નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ice Rajkot. Ice Rajkot આપની માટે લઈને આવ્યું છે પંચામૃત સિરીઝ, કે જેની અંદર તમને GPSC class 1, 2, STI, DYSO, revenue તલાટી અને સીસીઈ નું કંઈક નવું ધમાકેદાર જોવા મળશે.
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન 1993ની અંદર, વિદ્યાર્થી મિત્રો, આની સ્થાપના થઈ હતી.
તો ઓઝોનના લેયર માટે સંધિ થઈ છે અને એની અંદર જે છે એક વિયેના સંધિ અને બીજું મોન્ટ્રિયલ સંધિ.
શીર્ષક છે એ દીર્ઘમાં આવશે. આવી રીતના છે તમે જોડણી ભણો તો તમારો એક માર્ક છે આમાં મળી શકે.
તો સ્ટુડન્ટ્સ, આપણી સામે છે correct synonym of the word abdicate. એબડિકેટનો મતલબ શું થાય છે ભાઈ? તો કે ભાઈ, ત્યાગ કરવું, ત્યજી દેવું.
હવે આપણે આ વસ્તુથી આપણે અહીં જોઈએ છે, 1 થી 4 આવ્યા, 4 થી 7 આવ્યા. કેમ આવ્યા મિત્રો? તો કે એકમાં ત્રણ ઉમેરા તો ચાર થયા, ચારમાં ત્રણ ઉમેરા તો સાત થયા. તો હવે જો આ સિરીઝ જેવું બની ગયું.
ભારતમાલા પરિયોજના જે છે એના દ્વારા આપણે લગભગ 26,000 કિલોમીટર લંબાઈના આર્થિક આ જે કોરિડોર છે એના વિકાસની પરિકલ્પના કરી.